પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એકદમ સિમ્પલ શાક બનાવવાના છીએ ફ્રેન્ડ્સ. તો અત્યારે મારી પાસે છે ડુંગળી, ટામેટાં અને કોબીજ. તો તમારી પાસે પણ એવું હોય ને ક્યારેક કે શાકભાજી લાવેલું ના હોય અને ખાલી કંઈક આ રીતનું થોડું ઘણું શાક પડ્યું હોય અને તમે શાક શું બનાવવું એ તમને ના સૂઝતું હોય તો તમે આ શાક બનાવી શકો છો. અને ખાસ કરીને એવું હોય ને કે આ શાક છે ને ત્રણેય બાળકોને વધારે પડતા ભાવતા નથી હોતા, તો આપણે આ શાકનો ઉપયોગ કરીને એવી રીતે શાક બનાવીશું ને કે છોકરાઓને પણ આ ભાવશે. તો ચાલો પછી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરી અને આ રીતે કઢાઈ રાખી દઈશું અને એની અંદર આપણે 2 પળી જેટલું તેલ લેવાનું. તેલને ગરમ થવા દેવાનું અને ત્યાર પછી આપણે વઘાર કરીશું. અને આપણે જે આજે શાક બનાવવાના છીએ ને એની અંદર જેટલી વસ્તુ આપણે નાખવાની છે ને એટલી આપણે બધી આ રીતે કાપીને તૈયાર કરી રાખી છે. તો 2 મીડિયમ સાઇઝની ડુંગળી છે, 2 મીડિયમ સાઇઝના ટામેટાં અને થોડી જ કોબી લીધી છે. તો હવે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે અડધી ચમચી રાઈ નાખીશું, અડધી ચમચી જીરું અને અડધી ચમચી જ આપણે હિંગ એડ કરવાની. ત્યાર પછી એક સમારેલું લીલું મરચું. હવે આટલી વસ્તુને આપણે થોડી શેકાવા દેશું અને વઘાર તૈયાર કરી લેવાનો. વઘાર તૈયાર થઈ જાય એટલે એની અંદર આપણે જે સમારીને ડુંગળી તૈયાર રાખી છે એ ડુંગળી એડ કરી દઈશું. હવે ડુંગળીને આપણે થોડી લાલ થાય ને ત્યાં સુધી શેકાવા દેવાની. ડુંગળી આ રીતે સરસ શેકાઈ જાય એટલે એની અંદર આપણે મસાલો કરીશું. તો સૌથી પહેલાં તો આપણે જે વાટીને મસાલો તૈયાર રાખ્યો છે ને એ મસાલો એડ કરી દઈએ. તો મસાલો આપણે એક મોટી ચમચી ભરીને એડ કરવાનો. અને આમ તો આ જે મસાલો છે ને ફ્રેન્ડ્સ એ આપણે આદુ, મરચાં, લસણ અને લીલી હળદરથી બનાવેલો છે. એને મેં મિક્સરની અંદર આ રીતે દરદરું પીસીને તૈયાર રાખ્યો છે. તો એ મસાલો આપણે એડ કરી દેવાનો અને મસાલાને સરસ શેકાવા દેવાનો. હવે મસાલો સરસ શેકાઈ ગયો એટલે આપણે આની અંદર કોબીજ એડ કરી દેવાનું. કોબીજ પણ મેં જેટલી ડુંગળી અને ટામેટાં લીધા છે ને એના માપથી જ લીધી છે. કોબીજ એડ કરી ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ એને ચડવા દઈએ. તો કોબીજ પણ આપણી થોડી ચડી ગઈ છે. તો હવે આપણે એની અંદર જે ટામેટાં સમારીને રાખ્યા ને એ ટામેટાં એડ કરી દઈશું. ટામેટાને એકવાર મિક્સ કરી લઈએ પહેલાં તો. ટામેટાં મિક્સ થઈ ગયા છે તો હવે આપણે બધા કોરા મસાલાઓ એડ કરી દઈએ. તો સૌથી પહેલાં તો આપણે અડધી ચમચી કે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી હળદર પાવડર. તો મસાલાઓ કરો ને ત્યારે ગેસની જે ફ્લેમ છે એ તમારે ધીમી રાખવાની. 1/4 ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું. અડધી ચમચી જ ધાણા જીરું પાવડર. બધા જ મસાલાઓને આપણે મિક્સ કરી લઈએ.
આ રીતે બધા જ મસાલાઓ સરસ મિક્સ કરી લેવાના. ત્યાર પછી આપણે શાકભાજીને ચડવા માટે થોડું પાણી એડ કરી દઈશું. મસાલાઓ મિક્સ કર્યા પછી આપણે શાકભાજી અને મસાલાઓને સરસ એકરસ થાય ને ત્યાં સુધી એને પકવવાના છે. તો ઢાંકણ ઢાંકીને 2-3 મિનિટ માટે એને આપણે થવા દઈશું. અને બીજી બાજુ આપણે પાણી ગરમ થવા માટે મૂકી દઈએ. પાણી કેમ ગરમ થવા દેવા માટે મૂક્યું એ હું તમને આગળ જણાવું. તો શાકને તમારે વચ્ચે વચ્ચે એક બે વાર આ રીતે ચલાવતા રહેવાનું અને એને ચડવા દેવાનું છે. શાકને થતાં 5-1 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો અને અહીંયા બધું શાક સરસ એવું ચડી ગયું છે. આપણે જેટલું પણ પાણી એડ કર્યું હતું ને એ બધું જ પાણી બળી ગયું છે અને શાક આ રીતે કોરું પડી ગયું છે. તો હવે આપણે જે પાણી ગરમ થવા માટે મૂકેલું ને એ પાણી આની અંદર એડ કરવાનું. તો છે ને ફ્રેન્ડ્સ, આ ટાઈમે આપણે ગરમ પાણી એડ કરીએ ને શાકની અંદર તો શાક આપણું જલ્દીથી બની જતું હોય અને શાકની જે કુકિંગ પ્રોસેસ હોય ને એ ચાલુ ને ચાલુ જ રહે, એટલે શાક છે ને એ ખાવામાં પણ વધારે સારું લાગે. ઠંડુ પાણી એડ કરીએ ને તો કુકિંગ પ્રોસેસ પણ ધીમી પડી જાય અને શાકનો જે સ્વાદ હોય ને એ થોડો બદલાઈ જતો હોય. તો બની શકે ને તો આ રીતે ગરમ પાણી જ એડ કરવાનું. હવે ગરમ પાણી એડ કરી અને આને આપણે છે ને ફરીથી 2-3 મિનિટ માટે ઉકળવા દેવાનું આ જ રીતે. તો શાકને ઉકળતા 2-3 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. અને ત્યાર પછી આપણે લેશું આ રીતે રતલામી સેવ. તો તમે કોઈ પણ કંપનીની રતલામી સેવ લઈ શકો. આની અંદર આપણે સેવને એડ કરીશું. તો રતલામી સેવ છે ને એ ફ્રેન્ડ્સ થોડી તીખી આવતી હોય તો તમે મોળી સેવ વાપરવા માંગતા હોય તો મોળી પણ નાખી શકાય. સેવ નાખીને મિક્સ કરી લઈએ. સેવ નાખ્યા પછી તમારે આને વધારે પડતું ઉકળવાનું નથી, નહીં તો સેવ છે ને એ રગડો થઈ જશે, એટલે આપણે તરત જ ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. છેલ્લે થોડા એની અંદર લીલા ધાણા એડ કરી દેવાના. તો અહીંયા છે ને ફ્રેન્ડ્સ, આપણું એકદમ સિમ્પલ અને ચટપટું શાક બનીને તૈયાર છે. જ્યારે પણ ઘરમાં શાકભાજી ઓછું હોય કે પછી આ રીતે ખાલી ટામેટા, ડુંગળી અને થોડું ઘણું બીજું એકાદું વસ્તુ પડી હોય તો તમે આ રીતે શાક બનાવી શકો. એકદમ ચટપટું અને મસ્ત બને છે આ શાક. તો ચાલો પછી અહીંયા આપણું શાક છે ને એ બનીને તૈયાર થઈ ગયું છે. તો આ શાકને તમે રોટલી, રોટલા, પરાઠા, ભાત ગમે તેની સાથે ખાશો ને એકદમ એક નંબર લાગશે. આ શાકને મેં રોટલી સાથે સર્વ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, આજની તમને સિમ્પલ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.